નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા આમાલી ડેમમાં એક યુવક ડૂબી જતા મોત થયું હતું. ગત સાંજે ડેમ નજીક ચાર મિત્રો નાહવા પડ્યા હતા, જે પૈકી એક યુવક ડૂબી જતા આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી વિગતો અનુસાર સુરત જિલ્લામાં એક બાજુ ધોધમાર વરસાદ છે, તો વધુ વાત કરીએ તો ત્યારે તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત વિસ્તારોમાં નહીં જવાની અપીલ કરવા છતાં લોકો સમજતા નથી. એક દુર્ઘટના બની હતી. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં માંડવીના આમલી ડેમ ખાતે ગતરોજ ઉમરપાટા ત્યારે તાલુકામાં ત્યારે ચાર મિત્રો નાહવા આવ્યા હતા. જોકે મિત્રો, જણાવી દઈએ કે જ્યાં 25 વર્ષીય અજય રાજેન્દ્રસિંહ વાસવા નામનો યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબી ગયો હતો, જેથી ફાયર ટીમ ત્યારે શોધખોળ શરૂ કરી હતી. જોકે વધુ જણાવી દઈએ કે ગતરોજ ડેમમાં ડૂબેલ યુવકની આજે પણ શોધખોળ કરવામાં આવી હતી. ભારે જહેમત બાદ માંડવી ફાયર દ્વારા ડૂબેલ યુવક અજય વાસવાનો મૃતદેહ શોધી કઢાવ્યો હતો. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બીજી તરફ એક ઘટના ભાવનગર જિલ્લાના સિહોરના ટાણા ગામે અગિયાણી રોડ પર આવેલા તળાવમાં અજય સોલંકી નામનો યુવક નાહવા જતા પાણીમાં ડૂબી ગયો હતો, જે અંગે ત્યારે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ યુવકના મૃતદેહને શોધી કાઢવાની શરૂ કરી હતી. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.